અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ હાઈવે ઉપર વધુ એક અકસ્માત થયો હતો. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વેળાવદર ગામ આસપાસના વિસ્તારમાં રસ્તે રઝળતું પશુ વચ્ચે પડતા બાઇકનો અકસ્માત થયો હતો અને આ બાઇકના અકસ્માતને લઈને બે વ્યક્તિને નાના મોટી ઈજાઓ થતાં બંનેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનાના પગલે આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં સેવાભાવી લોકો એકઠા થઈ ગયા હતા. જો કે આ વિસ્તારમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે, તેમ છતાં પણ જવાબદાર તંત્રની આંખ ખુલતી નથી. વારંવાર અકસ્માતની ઘટનાઓ બનવા છતાં પણ તંત્રની આંખ ખુલતી નથી. જો કે અહીં હાઈવે ઉપર રસ્તે રઝળતા પશુઓનો યોગ્ય નિરાકરણ લાવવામાં આવે તેવી વાહન ચાલકોની અને લોકોની પણ માંગણી છે.